હો બેટા, તમારા શહેરમાં કેવું હાલે છે?
હમ અરે એકદમ સારું. હમણાં જો નવું મંગળસૂત્ર કરાવ્યું અને આમ બસ મજા. શહેર જેવું તો થાય જ નહીં. અહીંયા આપણા ગામડામાં તો ખેતી ને વાડી ને ગારા ને કીચડ ને ગાયો ને ભેંસો ને, I don't like it. ત્યાં તો બહુ જ સારું છે.
બહુ સારું છે, બહુ વખાણ કર્યા હો તે તારા તારા શહેરના.
હા, જરીક અંદર આય તો કામ છે. હાલ તો.
હા જા.
હા,
તું બારે હું ફાંકા મારશો?
પણ તમે હું અહીંયા ઢહેડી આવ્યા? અહીંયા શહેરમાં તો ફાંકા નથી મારી શકતી, અહીંયા તો મારવા દો. અહીંયા તો બધાય આપણા કરતા ઊંચી ઓલાદું હોય.
હા, તને ખબર છે હું છું છે?
શું થયું છે?
આપણા મકાનને છે ને બેંક વાળા સીલ મારી ગયા છે.
હે?
હા, હવે હું હા, બા પાસે જવું પડશે ને જમીનનું કેવું પડશે.
હવે દેતા હોય કાંઈ નહીં દે.
જાવી તો ખરા આપણે. હાલ બા. હા, બહુ હેરાન થઈ ગયા છે હવે. અમારા શહેરમાં મકાન રહ્યું ને ત્યાં બેંક વાળા સીલ મારી ગયા છે.
પણ આ વહુ તો બહુ મોટા મોટા વખાણ કરતી હતી શહેરના.
એ વખાણ જ કરશે, એને કાંઈ ખબર નથી પડતી ને. એટલે એમાં એવું હતું ને કે બા ટાણે છે ને હપ્તો ન ભરાણો તે બેંક વાળા સીલ મારી ગયા.
બાપ, આ તમારી જમીન પડી જ છે ને, ગીરવે મૂકી દેહો કાં પછી વેચી દેહો, અમને પૈસા દેહો.
અરે બેટા, તારા માટે હું મારો જીવ પણ દેવા તૈયાર છું. આ જમીન હું હે, પણ આવી રીતે છે ને મોટા મોટા ફાંકા ન મરાય અને આ શહેરની મોટી મોટી વાતો ન કરાય. શહેરમાં કેમ રહેવાય ને એમાં હંધી મને ખબર છે.
જોયું ને? હે, શહેરમાં નકરી તું ગામડાની જ વાતો કાપતી. હે, અત્યારે જો હા ગામડાની જમીન જ કામમાં આવી ને. ફાકાબાજ.